જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. દૂધીનો હલવો બનાવવા માટે બધાને જ સવાલ આવે છે, દૂધી અને ખાંડનું માપ કેટલું લેવું, હલવાનો કલર જળવાઈ રહે તેના માટે શું કરવું, ખાંડ ક્યારે ઉમેરવી અને હલવો ક્યાં સુધી થવા દેવો. આ બધા પ્રશ્નો બધી ગૃહિણીઓને સતાવતો હોય છે. તો એકદમ મોઢામાં ઓગળી જાય તેવો દૂધીનો હલવો બનાવવાની પૂરી રીત આ વિડીયોમાં બતાવી છે, તો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હા, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તેના માટે સામગ્રી જોઈ લઈએ. તો 1 ચમચી કાપેલા કાજુ, 1 ચમચી કાપેલી બદામ, 1 ચમચી એલચીનો પાવડર, ત્યારબાદ 1 વાટકી ખાંડ, 50 ગ્રામ માવો. હવે 1 વાટકી ઘી અને 2 વાટકી દૂધ લઈશું. ત્યારબાદ મેઇન સામગ્રી દૂધી. આ દૂધી વજનમાં 1 કિલો જેટલી છે. ત્યારબાદ દૂધીના 2 ભાગ કરી દૂધીની છાલ કાઢતા જઈશું. હવે સવાલ આવે છે કે દૂધી કેવી પસંદ કરવી? દૂધી હંમેશા મીડિયમ જાડી હોય તેવી લેવાની અને ઉપરથી નીચે બધી સરખી હોવી જોઈએ અને કુમળી એટલે કે ફ્રેશ દૂધીની પસંદગી કરવી, કારણ કે તેમાં બીનો ભાગ એકદમ ઓછો હોય છે અને વધુ પાતળી હશે તો તેનો પલ્પ ઓછો નીકળશે. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે દૂધી જ્યારે માર્કેટમાં લેવા જાઓ ત્યારે દબાવીને ચેક કરી લેવું કે પોલી ના હોવી જોઈએ. દૂધી થોડી કડક હોય તેવી આપણે પસંદગી કરવાની. અને બીજી મહત્ત્વની વાત એ છે કે દૂધી ફ્રીજમાં મૂકેલી હોય અને પછી આપણે તેનો હલવો નહીં બનાવવો, કારણ કે તેનું રિઝલ્ટ સારું નહીં આવે. હવે આપણે છોલેલી દૂધીને એક વાસણમાં પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું. તો હવે દૂધીનો હલવો બનાવવા માટે ઘરમાં રહેલી ખમણી લઈ લેવી. આ રીતની મોટા કાણાવાળી ખમણીની પસંદગી કરવી. હવે દૂધીના પીસને ખમણીના મદદથી ખમણી લઈશું. દૂધી હવાના સંપર્કમાં આવે ત્યારે તે તરત જ કાળી પડી જતી હોય છે, તેથી આપણે આ પ્રોસેસ જલ્દી કરવાની હોય છે, જેથી દૂધી કાળી ના પડે. અહીં મારી દૂધી કુમળી જ હતી, જેથી એમાં બીનો ભાગ જરા પણ નથી, પણ તમારી દૂધીમાં બીનો ભાગ હોય તો તેને કાઢી લેવાનો. અને ઘણા બધા લોકો દૂધીમાંથી પાણી કાઢી નાખે છે કે જલ્દીથી હલવો તૈયાર થઈ જાય, પણ દૂધીમાંથી પાણી ક્યારે પણ નહીં કાઢવાનું, કારણ કે દૂધીના બધા તત્વો પાણીમાં નીકળી જાય છે. ચાલો તો હવે દૂધીનો હલવો બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. તો તેના માટે એક કઢાઈ લઈશું અને એની અંદર 2 ચમચી ઘી ઉમેરી લઈશું. ઘી થોડું ગરમ થાય પછી જ દૂધીના છીણને એડ કરવાની. તમે જોઈ શકો છો, આપણું છીણ બિલકુલ કાળું નથી પડ્યું અને આપણો દૂધીનો કલર મેન્ટેન રહ્યો છે. હવે જરૂરી વાત એ છે કે દૂધીને હંમેશા સાંતળવાની, નહીં તો દૂધીની કચાશ હોય છે તે ટેસ્ટમાં લાગે છે.
દૂધીમાં પાણીનો ભાગ વધુ પડતો હોય છે, જેથી તે કૂક થવાની સાથે તેમાં રહેલું બધું પાણી ઓબ્ઝર્વ થઈ જશે. આપણે હવે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી જલ્દીથી ચડી જશે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, થોડું પાણી સુકાઈ ગયું છે. આ સમયે એક બાઉલ એટલે કે 250 ગ્રામ દૂધ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે દૂધ સાથે આપણું છીણ એકદમ સારી રીતે કૂક થવા દઈશું. આપણો હલવો માવાદાર તૈયાર કરવા માટે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે આપણે એક વાટકી ખાંડ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે તમારા ટેસ્ટ હિસાબે ખાંડ વધતી કે ઓછી કરી શકો છો. તો ચાલો હવે ઢાંકણ ઢાંકી 5થી 7 મિનિટ કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, દૂધીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે 50 ગ્રામ માવો ઉમેરી લઈશું. તમે માવાની જગ્યા પર મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. આ સ્ટેપ પર તમે માવો સ્કીપ પણ કરી શકો છો. તો અહીં બજાર જેવો હલવાનો કલર આવે તેના માટે એક ચમચી ગ્રીન ફૂડ કલર ઉમેરી લઈશું. તમારે કલર ના ઉમેરવો હોય તો બિલકુલ સ્કીપ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, દૂધ કમ્પ્લીટલી સુકાઈ ગયું છે. અને હવે એક ચમચી એલચીનો પાવડર, એક ચમચી કાજુ બદામની કતરણ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને ખબર ના પડે તો હલવો થયો કે ના થયો, તો તે ચેક કરવા માટે આ રીતે હલવાની વચ્ચે ઊંડો ખાડો કરીને જોઈ લેવું. જો બબલ્સ ના આવે તો સમજી જવું કે હલવો ખાવા માટે રેડી છે. હલવો બિલકુલ કમ્પ્લીટ થવા આવે ત્યારે 2 ચમચી ઘી ઉમેરી લઈશું. લાસ્ટમાં થોડું ઘી ઉમેરશો તો ખૂબ જ સરસ શાઇનિંગ આવશે અને હલવામાં એકદમ ઘી છૂટું પડવા માંડશે. તો ચાલો હલવાને આપણે એક મીઠાઈની ટ્રે લઈ એની ઉપર ઘી લગાવી લઈશું અને હલવો પાથરી લઈશું અને સ્પેચ્યુલા કે વાટકીના મદદથી સારી રીતે પ્રેસ કરતા જઈશું. અને હવે ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરી લઈશું અને ફરીથી સ્પેચ્યુલાથી હલકા હાથ વડે પ્રેસ કરી લઈશું. હવે માપસરનું ફોઇલ પેપર કાપી એની ઉપર લગાવી લઈશું. હવે આપણે આ હલવાને ફ્રીઝરમાં 1 કલાકના માટે રહેવા દઈશું. 1 કલાક પછી ફોઇલ પેપર કાઢી આ રીતે છરીના મદદથી ચોસલા પાડતા જઈશું.
તો તમે જોઈ શકો છો, આપણો મસ્ત બજાર જેવો હલવો તૈયાર થઈ ગયો છે. આ હલવો બનાવવા માટે મને ફક્ત 30થી 40 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હવે જ્યારે ગળ્યું ખાવાનું મન થાય કે અચાનક કોઈ મહેમાન આવે તો ઝટપટ તમે આ દૂધીનો હલવો બનાવી શકો છો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.